કે 2022માં આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને CR Patil સાહેબે સુરતમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને કેન્સલ ત્યારે જ કરવામાં આવ્યો. એના પછી કોઈ જાતની હિલચાલ નથી થઈ. પણ કોંગ્રેસને જે કારમી હાર 2022ના વિધાનસભામાં થઈ, પછી લોકસભામાં થઈ અને પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે થઈ, એમનું કોંગ્રેસનું અસ્તિત્વ બચાવવાની આ પૂરું ષડયંત્ર છે. આદિવાસી અસ્મિતા બચાવ નહીં, પણ કોંગ્રેસનું અસ્તિત્વ બચાવની આ પૂરું આ પ્રોપગેન્ડા ચાલી રહ્યું છે. પણ આજે અમારા આદિવાસી સમાજના લોકો અમારી સાથે ખભેથી ખભે મળાઈને ઊભા રહેલા છે, અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ સાથે ઊભા રહેલા છે. એના કારણે જ ગુજરાતમાં પણ 27 આદિવાસી આરક્ષિત સીટમાંથી 23 અમારી પાસે આવી છે. લોકસભામાં 4માંથી 4 લોકસભા અમારી પાસે આવી છે અને પાંચમી ભરૂચ જો ઓપન સીટ છે એમાં પણ અમારા મનસુખભાઈ ચૂંટાઈને આવ્યા છે. એટલે આદિવાસી સમાજ પૂરેપૂરું ભારતીય જનતા પાર્ટી સાથે છે.
જળ સંચય મંત્રી અને ભાજપના પ્રમુખ દ્વારા નિવેદન કરવામાં આવ્યું કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે. પછી જ આપણા વિસ્તારના સાંસદ, એને હવે આપણે જૂઠાલાલ કહેવું પડે, એ જૂઠાલાલ મેદાનમાં આવી ગયા. હું આદિવાસી દીકરો છું. આ ભાઈ, તું આદિવાસી દીકરો છે એટલે જ આદિવાસી સીટ પર તને ઉભો રાખ્યો છે. તારામાં તાકાત હોય તો બિન આદિવાસી સીટ પર ઉભો રાખે તો હું ભાજપને સલામ કરું, પરંતુ નહીં, એને આદિવાસી સમાજ વિશે શું ખબર છે? મારી સાથે ડિબેટ કરે, મને 7 ડેમના નામ આપે, મને ડીપીઆર વિશે ચર્ચા કરે, ડાંગના અંદર કેટલા ગામો જાય અને કઈ કઈ જગ્યાએ ગામો છે મને બતાવે, કઈ કઈ સંસ્કૃતિ ડૂબમાં જવાની છે, કયા કયા લોકો ડૂબમાં જવાના છે, કયા કયા વૃક્ષો ડૂબમાં જવાના છે, કયા દુર્લભ પ્રાણીઓ ડૂબી જવાના છે, એના વિશેની મને માહિતી આપે. પરંતુ જૂઠાલાલને ખબર નથી. જૂઠાલાલને ઉપરથી આદેશ આવ્યો કે 14મી તારીખની રેલી બહુ મોટી થવાની છે એટલે તમે આને તોડો.